ભજિયાનો પ્રોગ્રામ છે આજ ભજિયાનો આલે તો ભાઈ ડડાકો છે બે નવી રેસિપીનો પાછો સાથમે ચટણી ખજૂરની છે ને ખજૂર આમલી ગોળ સરસ મજાનો જવાબ આ ખજૂરે સુધારવા મળ્યા છે જો ખજૂર તૈયાર કરે છે ખૂબ સરસ મજાની આજ તો રેસિપી છે મરચા મકાઈ પાલક અને પાતરાના પાન કેટલી જાતના છે 3-4 ત્રણ જાત ના ભજીયા છે ભાઈ પાલક પાત્રા મિક્સ એટલે શા જાત થઈ જાય મકાઈ મરચા પાલક પાત્રા સરસ સરસ મજાની આજ ભજીયા ની રેસિપી છે બેનો કોમેન્ટ કરજો કે આ બનાવી છે કે દેખાય છે તમને એટલું કહેજો આ સાજી ના ફૂલ એની માથે લીંબુ નું પાણી હા મો કેમ એસિડ જેવું છે સાજીના ફૂલ હોય ને એટલે પોતા થાય સાજીના ફૂલ ને લીંબુ બધું એસિડ જેવું જ કહેવાય એ ઓર્ગેનિક ન એસિડ જેવું જ કહેવાય મસ્ત લોટ પ્રમાણ હોય ને એટલે કઈ છે નહીં સરસ મજાના ચાર જાતના ભજીયા બની જશે ભાઈ આ કેમ નોખા નાખા ભાઈ આમાં અમાર ચા નાખવા લોટ જુદા જુદા છે હમ આમ મય મિક્સ કરવાનું બધું બરોબર ના અમાર ચા કરવાના સ્પેશિયલ મરચા જુદા છે મકાઈને ને પાલક એ જુદું છે હમ એ વકલ છે નોખા નોખા લસણ આઈ પર થોડક કાચા પકા કાઢીને પછી પાછા ફરીને કરીએ ને એટલે કડકડિયા મસ્ત થાય બરાબર મરચા નો ગાણવા ભાઈ પેલો શરૂ થયો છે જોઈ શકો છો બેનો કોમેન્ટ કરજો કે આ મરચા ના ભજિયા બનાવી છે બધી બેનો ખૂબ સરસ મજાની ની કોમેન્ટ કરી રહ્યા છે બધી બેનો ખૂબ ખૂબ આભાર પેલો ગાણવા ભાઈ મરચા ગરમા ગરમ બની રહ્યા છે વેલા વેલા જમવા વધારો ગરમગરમ મરચા વર્ષાબેન ચોની તો મિશરાના હતાની યાદ કરે રોજ બાનું હોય કેમ છે બાબુ હોય બહુ જાજી હોય દીપ્તિબેન ને વર્ષાબેન કે શું છે ને ભાટીબેન ને સરસ મજાના તો ભજીયા બની જાય છે પછી આ પાલક પાત્રા નું બધું મિક્સ થાય એ પણ બનશે આદુ આદુ ચીણી નાખ્યું કટિંગ થઈ જાય બીજું આઈટમ કઈ છે મકાઈ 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 પાલક મકાઈ ને પાલક ને પાતરાના પાન આમાં ત્રણ જાતની છે આમાં બજ્યાનું ચાર કુલ ટોટલ છે ને હમ આમાં આમલીની ચટણી ખજૂરને બધું મિક્સન કરી લેવ તો સ્વાદ આવશે હા પાછો ચટણી સામે એવી જોઈએ

મજાના ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા છે મહારાજ ને પણ જો થાળ ધરાવ રહ્યા છે જોઈ ચટણી આઈ મહારાજરી ખોડિયાર ભગવાન થાળ ધરાવી રહ્યા છે દરિયોજ ધરીને જ પછી જમવાનું હોય પ્રસાદી થઈ જાય પ્રસાદી જમવાથી કોઈ બી આપણે શરીરને પ્રોબ્લેમ ન થાય અખંડ મહારાજ અને આયસરી ખોડિયાર માં આપણું ધ્યાન રાખતા હોય અશ્રી કોડિયારમાં પણ થાળ ધરાવી રહ્યા છે આપ જોઈ શકો છો મહારાજ મહારાજને પણ થાળ થાળ ધરાવ્યો ધરાવ્યો શ્રી પણ આપ જોઈ શકો છો થાલ અમારા ગરમા ગરમ ભજીયા ચાર પાંચ જાતના સુખડી છાસ ચટણી ચટણી ખૂબ સરસ મજાનો મહારાજને થાળ દરરોજ થાળ ધરીને પછી જમવાનું હોય અને દરરોજ ક્યારેક વિડીયામાં તો નથી બતાવતા પણ ક્યારેક ક્યારેક બતાવીએ છે જય સ્વામિનારાયણ

વેગે વેલા ઓ મારા રામ દુખના આવો મારા રામ બીઆ મારાબરબાઈ નામાં મેરા પૂરા પૂરાય પરમ પાર રામ આવો રામ આવો રામ વેગે વેલા ઓ મારા રામ દુખના દુખ ના બી આઓ મારામ બિલા બાળા યુગા રાખ્યા મારા રામ આવો રામ આવો રામ વેગે મારા રામ દુખના ના આવો મારા રામ ಪ್ರಹ್ಲ ಕಾರಣ ಸ್ಥಂಭದ ಗಾಯಾ ಥಂಭನೇ ನಾಚಾ ಠಾರಿ ಮಾರಾ ರಾಮ ಆ ಓ ರಾಮ ಓ ರಾಮ ರಾಮ ಸೂಜನ ಬೇ ಲಾಯು ಕ કે લકડા ઠારી નાખ્યા મારા રામ આવો રામ આવો રામ દુઃખના બેલી આવો મારા રામ પવસાગર તારો મારા રામ જય જય સર ખૂબ સરસ મજાનું ગાયું જે જે ભક્તોને ભીડ પડી હતી ત્યારે ભગવાને બધાયને સહાય કરી છે પછી નરસિંહ માતા હોય કે પ્રહલાદ હોય કે મીરાબાઈ હોય બધા એને ભગવાને મદદ કરી છે પણ હાસા દિલથી ભજતા હોય ને તો બાકી ભગવાનને કોઈ સંભાળવું નથી ને પછી કે અમારા દુઃખ પીડીને આમ કહ્યું તેમ કયું ને તો કોઈ ભગવાન રક્ષા કરતા નથી ભગવાનને અખંડ ભક્તિ કરવી પડે જય વિશ્વારાયણ ખૂબ સરસ મજાનું કીર્તન ગયું જય વિશ્વાય